યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અર્જુનભાઈ કાનજીભાઈ બાલધાના મોક્ષાર્થે જ્યારે માનવ પરિવાર ધૂન મંડળ દ્વારા ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ઉપસ્થિત આપ સૌને આ ભૌતિક ભારતની ભવિષ્ય સંપદા તથા ગિરિવર ગુજરાતની અને બાલધા પરિવારના રક્તથી સિંચાયેલી દુહિતા ઝલક બાલધાના શત શત વંદન સહ જય સ્વામિનારાયણ. કેમ છો બધા? કેમ છો બધા?
મજામાં.
બાલધા પરિવાર બેઠો છે, એકવાર જોરદાર કેમ છો બધા? અહીંયા ધૂન મંડળે એટલું સરસ પરફોર્મન્સ આપ્યું છે અને એનું તાન જોઈને તમને તાન ચડવું જોઈએ. હજુ એકવાર કેમ છો બધા?
મજામાં.
હવે લાગ્યું કે બાલધા પરિવાર બેઠો છે, એ કાનજી દાદાનો લીમડો અહીંયા બેઠો છે, એ વડલો અહીંયા બેઠો છે. પિતા આ શબ્દ સાંભળતા કદાચ પેલું કહેવાય ને કે જંગલમાં જેમ સિંહ ગર્જના કરે અને આખું જંગલ એ ગજવી ઉઠે, એમ બાપ શબ્દ આવે ને ત્યારે આપણા હૃદય ગજગજ ફૂલી ઉઠે છે. અને બાપ વિશે એક કવિતા કહેવાની છે ને, હું એકવાર નહીં, બે વાર નહીં, પણ દર વખતે કહું છું કે થાક ઘણો હતો ચહેરા પર, થાક ઘણો હતો ચહેરા પર, પણ અમારા માટે મહેનત કરતા જોયા છે. આંખોમાં ઊંઘ ઘણી હતી, આંખોમાં ઊંઘ ઘણી હતી, પણ અમારા માટે મહેનત કરતા જોયા છે. ચારે બાજુથી તકલીફો હતી, ચારે બાજુથી તકલીફો હતી, પણ અમારા માટે એકલા હાથે લડતા જોયા છે. એ પાય પાય ભેગી કરીને અમારા માટે ખુશીઓને મેળવતા જોયા છે અને પોતાના શમણાઓને રોળતા પણ જોયા છે. વ્યક્તિ એક છે પણ વિશેષતાઓ અનેક છે, કે વ્યક્તિ એક છે પણ વિશેષતાઓ અનેક છે, કે મેં પિતા સ્વરૂપે સ્વયં સર્જનહારને જોયા છે, કે મેં પિતા સ્વરૂપે સ્વયં સર્જનહારને જોયા છે. માતા વિશે તો આ દુનિયામાં ઘણું કહેવાયું છે ને ઘણું લખાણું છે ને ઘણું બોલાણું પણ છે. અને કદાચ આમાંથી હું કોઈ પણને ઊભા કરીશ ને તો માતા વિશે હું બે પાંચ શબ્દ બોલવાનું કહીશ ને તો એ બે પાંચ મિનિટ સુધી બોલી શકશે. પણ એ બાપ, એ બાપ વિશે બહુ ઓછું લખાણું છે. મારા યુટ્યુબના વિડીયો જે જોતા હશે એમને ખબર હશે, હું કહું છું કે બાપ, બાપની ઓકાત તમારા જીવનમાં શું છે, કે તમે જે ઘરમાં રહો છો, તમે જે સોસાયટીમાં રહો છો, તમે જે બંગલોઝમાં રહો છો, એમાં તમે એકવાર તમારા પપ્પાનો હાથ પકડીને ચાલજો અને એકવાર એકલા હાથે ચાલજો, ખબર પડી જશે કે પપ્પાની ઓકાત શું છે.
જ્યારે તમે એકલા ચાલશો ને ત્યારે તમારી સામું કોઈ જોશે નહીં અને બોલશે પણ નહીં. ને જ્યારે તમે તમારા પપ્પાનો હાથ પકડેલો હશે ને ત્યારે બે પાંચ જણા પૂછવા આવશે કે તમે આના દીકરા છો? આ છે બાપની ઓકાત સાહેબ. અત્યારે ઘણા બધા જુવાનિયાઓ મારી સમક્ષ બેઠા છે અને વિચારતા હોય કે બાપે મારા માટે શું કર્યું, બાપ કોણ છે, પપ્પા શું કરી શકે મારા માટે, હું ભણી ગણીને એન્જિનિયર થઈ ગયો, ડોક્ટર થઈ ગયો. અરે ખાક ડોક્ટર છે યાર, એ ડિગ્રી શું કામની, એ કાગળિયા શું કામના કે જ્યારે બાપ બીમાર પડે ને તો બે પાંચ મિનિટ એના પાસે ના જઈ શકે સાહેબ. એ કાગળિયાની ડિગ્રી શું કામની? ખાક છે તમારા ડોક્ટર પણાને ને ખાક છે તમારા એન્જિનિયર પણાને કે જ્યારે બાપે મરણ પથારીએ સૂતો હોય ને તમારા માટે ટાઈમ ના હોય. એક બાપ જ એવું વ્યક્તિ છે દુનિયામાં કે કદાચ એમ કહી શકાય, એ બાપ કહે છે જ્યારે એ જીવતો હોય ત્યારે કે બેટા તું ચિંતા ના કરતો, હજી એ હું બાપ બેઠો છું, તને જે જોઈએ ને મારી પાસે માગી લેજે, હજી એ હું બાપ બેઠો છું, તને જે તકલીફ હોય ને એ મને કહેજે, હજી એ હું બાપ બેઠો છું, બેટા તું આ દુનિયામાં ચિંતા ના કરતો, હજી એ હું બાપ બેઠો છું. આ છે બાપ. કદાચ આ માતાઓ સવારથી લઈને સાંજ સુધી એ ઘરમાં કામ કરતી હશે, સવારના દૂધ લેવાથી લઈને સાંજના દૂધ મેળવવા સુધીનું કામ કરતી હશે. જ્યારે બે પાંચ મિનિટ માટે કામમાં આડાઅવળું થઈ જાય તો તરત ગુસ્સો થઈ જાય છે આપણાથી. એ માતાઓને વંદન છે કે સવારથી લઈને સાંજ સુધી એક જ ઘરમાં સતત કામ કરતા રહેવું, પણ સામે વંદન એ બાપને પણ છે કે ચાર બાય ચારની ઓરડીમાં ચાર બાય ચારના ટેબલ ઉપર સવારથી લઈને સાંજ સુધી સતત હીરા ઘસવા અને પૈસા આવે એનાથી પરિવારનું ભરણ પોષણ કરવું, પત્નીને ખુશ રાખવી, બાળક બચ્ચાની ફીસ ભરવી, સાથે સાથે દાદા દાદીનો વ્યવહાર પણ સાચવવો, આ કામ ફક્ત ને ફક્ત એક જ વ્યક્તિ કરી શકે અને એનું નામ છે બાપ. અને છેલ્લે અને છેલ્લે મારે બસ એટલું જ કહેવું છે કે મેં ડરતી નહીં કિસી મુસીબત, કિસી બલા, કિસી પરેશાની સે નહીં ડરતી. मैं नहीं डरती किसी मुसीबत, किसी बला, किसी परेशानी से नहीं डरती। अगर मेरे पैरों में दुख का कांटा भी लग जाएगा, अगर मेरे पैरों में दुख का कांटा भी लग जाएगा तो वो है, वो झुर्रियों भरे हाथ मेरे सर पर है, मेरा रुआब जिंदा है, मेरा गुरूर जिंदा है। अरे कयामत भी आ जाए तो मेरा क्या बिगाड़ेगी? अरे कयामत भी आ जाए तो मेरा क्या बिगाड़ेगी, जब तक मेरे माँ और बाप जिंदा है, जब तक मेरे माँ बाप जिंदा है। અસ્તુ. અહીંયા ઉપસ્થિત દરેક માતા પિતાને ફરી એકવાર શત શત વંદન સહ જય સ્વામિનારાયણ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.